હવે વાત કરીશું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસ વિશે. આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે. ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરના માણસામાં અનેક વિકાસ કાર્યોની ભેટ આપી. પંચ્યાસી કરોડના ખર્ચે માણસા તાલુકા વિકાસ કામોનું લોકાર્પણ. માણસામાં બસો ચુમ્માલીસ કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમિત શાહના હસ્તે મલાવ તળાવનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વૃક્ષારોપણ પણ અહીંયા કરવામાં આવ્યું હતું. તો ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. આજે આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે અને અનેક વિકાસ કાર્યોની ભેટ તે આપી રહ્યા છે. તેવામાં હવે ગાંધીનગરના માણસામાં આજે વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે. પંચ્યાસી કરોડના ખર્ચે માણસા તાલુકાના વિકાસ કામોનું લોકાર્પણ થવાનું છે.
પરિણામલક્ષી કાર્યો કરવા માટે મક્કમ છે આપણા અમિતભાઈ. જન જન સુધી વિકાસ રથ પહોંચે તે માટે કૃત સંકલ્પ છે આપણા અમિતભાઈ. જે કહેવું તે જ કરવું તેવા મંત્ર સાથે કામ કરી રહ્યા છે આપણા અમિતભાઈ. જનસેવા, જન સુખાકારી અને જનકલ્યાણના ત્રિસંગમને માથે ચડાવીને માતૃભૂમિનું ઋણ ચૂકવવા સદૈવ તત્પર છે આપણા અમિતભાઈ. તો આવો તાળીઓના અવાજે આમંત્રિત કરીએ કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબને આપણા સંબોધન માટે જોરદાર તાળીઓના ગર્જન સાથે.
મારી સાથે બોલો, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત ગુજરાત સરકારના સ્વાસ્થ્ય મંત્રી શ્રીમાન ઋષિકેશભાઈ પટેલ, મહેસાણાના સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભાના સંસદ સભ્ય મહેસાણા જિલ્લાના જ વતની શ્રી મયંકભાઈ, શ્રીમતી શિલ્પાબેન પટેલ જિલ્લા પંચાયતના અધ્યક્ષા, માણસાના ધારાસભ્ય જે આ બધા કામની માટે મારી પાછળ પડતા હોય છે એવા શ્રી જે એસ પટેલ, કલોલ Gandhinagar જિલ્લા ભાજપના અધ્યક્ષ અનિલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ, ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર અને આજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, તમે સૌને નમસ્કાર, પ્રણામ. આજે આપણા સૌ માણસાવાળાઓ માટે ખૂબ મહત્વનો દિવસ છે કે આજે ગુજરાત સરકાર બસો પચાસ કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની હોસ્પિટલ અહીંયા પર બનાવવાનું કામ કરે છે. મિત્રો, ચારસો પચીસ બેડની હોસ્પિટલ આવનારા પચીસ વર્ષ સુધી માણસાની બધી જ જરૂરિયાતો, સ્વાસ્થ્યને લગતી જરૂરિયાતોને પૂરા કરવાનું કામ કરશે. એની સાથે સાથે માણસા નગરપાલિકાના લોકાર્પણ એક, ખાતમુહૂર્ત બે અને ઈ લોકાર્પણ ને ઈ ખાતમુહૂર્ત સાત, કુલ બીજા ત્રણસો ઓગણત્રીસ કરોડ રૂપિયાના કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું. હું તો માની જ નથી શકતો. મેં ઋષિકેશભાઈને ધન્યવાદ પણ કહ્યા. ચંદ્રાસર તળાવ પહેલી વાર જોઈએ તો ખબર પડે કે હું ભૂલો પડ્યો છું કે માણસામાં જ ઉભો છું. ખૂબ સુંદર તળાવ, એની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનું, ચંદ્રાડુ, માલણ અને મલાય ત્રણેયને જોડવાનું અને તેર આપણા જૂના સ્ટેટના બધા જ તળાવ એક સાથે કુલ મિરાકર સોળ તલાવોને જોડવાનું અને એમાં નર્મદાનું પાણી નાખવાનું કામ આ ચોમાસામાં જ પૂરું કરી દેવામાં આવ્યું છે. આનાથી આજુબાજુના બધા જ વિસ્તારોમાં પાણીના તર ઊંચા આવવાના, ખેતી ચોખ્ખી પણ થવાની અને વધુ સારી પણ થવાની. ખેડૂતોને સારું પાણી અને સારી જમીન એ બે મળે તો માણસાના ખેડૂતો ઘર પર સોનાના નરિયા નાખે એટલા મહેનતુ ખેડૂતો છે. અને આજે એ કામ એક અર્થમાં પૂરું થયું છે. મિત્રો, ખાતમુહૂર્તમાં સિવિલ હોસ્પિટલ, મલાવ ઝીલનું સૌંદર્યીકરણ, સાસની અને માલણ તળાવના કાર્યક્રમો, રાનિયાપુરના સામુદાયિક ભવન, પિલવઈ મવડી રોડનું ડબલ લાઇન અને dry and waste segregation plant, એની સાથે સાથે આ જે હોસ્પિટલ બનવાની એ હોસ્પિટલમાં critical care, trauma centre, orthopedic surgery, pediatric department, medicine, gynaec, physiotherapy, E N T, dialysis, X-ray, C T scan અને એમઆરઆઈ, આ બધી જ વ્યવસ્થા એક સાથે એક જ સંકુલની અંદર આખા તાલુકાના લોકોને ઉપલબ્ધ થવાની.
ના ઋષિકેશભાઈ હમણાં બધું ગણાવતા હતા. ઋષિકેશના ભાઈને હું એક બીજી જવાબદારી આપી દઉં, એમાં એમને પૈસા નથી ખર્ચવાના આવે, પણ મંજૂરી લાવવા મદદ કરવાની છે. માણસામાં આવતા ડિસેમ્બર પહેલા એક મેડિકલ કોલેજનું ભૂમિપૂજન પણ આપણે કર્યું. આજ હોસ્પિટલની સાથે એટેચ મેડિકલ કોલેજ આપણી સાયન્સ કોલેજના પ્રિમાઇસીસમાં જ બનાવવાનું કામ નક્કી થયું છે. એની ડિઝાઇન પણ આજ સવારે હું જોઈને આવ્યો છું અને એના માટેના દાતાઓ પણ નક્કી કરી દીધા છે. જેવી આ હોસ્પિટલ અડધી બની ગઈ, આપણે કોલેજ બનાવવાનું ચાલુ કરીશું. હોસ્પિટલ અને કોલેજ બે એક સાથે બનશે અને માણસામાં મેડિકલ કોલેજ બનાવવાની શરૂઆત. મિત્રો, નરેન્દ્રભાઈએ આપણા દેશની અંદર મેડિકલ સાયન્સ સ્થાનીય ભાષાઓમાં ભણાવવાની શરૂઆત. હું જ મધ્યપ્રદેશમાં હિન્દીમાં મેડિકલ કોર્સનું ઉદ્ઘાટન કરીને આવ્યો અને આજે મધ્યપ્રદેશમાં ચાલીસ થી વધારે કોલેજો હિન્દીમાં બાળકોને મેડિકલ વિજ્ઞાન ભણાવે છે. હું આજે તમને કહીને જઉં છું કે આ મેડિકલ કોલેજ જે વખતે બનીને પૂરી થશે અને એનું બીજું કે ત્રીજું સેમિસ્ટર આવશે ત્યાં સુધીમાં ગુજરાતીમાં પણ મેડિકલ ભણાવવાની વ્યવસ્થા આપણે આપણા મધ્યમ વર્ગના બાળકો, ગરીબ વર્ગના બાળકો, ગુજરાતી માધ્યમમાં ભણેલા બાળકો ગુજરાતીની અંદર ડોક્ટર બને, એમબીબીએસ બને, એમડી બને, એમએસ બને અને રિસર્ચનું કામ કરે ત્યાં સુધીની આખી વ્યવસ્થા નરેન્દ્ર મોદી સરકારે વિચારી છે ભાઈ બહેનો. અને મને કહેતા આનંદ થાય છે કે એની શરૂઆત આપણા માણસાથી થવાની. વચ્ચે એક વાત જરા હું કહેવા માંગુ છું ભાઈઓ બહેનો. अभी अभी दो दिन पहले दिल्ली में पांच हजार छह सौ करोड़ का ड्रग्स पकड़ा गया। पांच हजार छह सौ करोड़ की नशीली दवाइयां दिल्ली पुलिस ने पकड़ा और इसमें एक इंटरनेशनल ड्रग्स सिंडिकेट को पर्दाफाश करने का काम किया गया। नरेंद्र मोदी जी ने, अपने प्रधानमंत्री जी ने दो हज़ार चौदह से ड्रग फ्री इंडिया, नशा मुक्त भारत का एक अभियान है और परिणाम देखिए, जब कांग्रेस की सरकार थी तब दो हज़ार चार से लेकर चौदह तक दस साल में कुल एक लाख बावन हजार किलो ड्रग्स पकड़ा था। मैं फिर से बोलता हूं, दो हज़ार चार से चौदह तक एक लाख बावन हजार किलो ड्रग और चौदह से चौबीस तक एक लाख बावन हजार की जगह पांच लाख तैतालीस हजार छह सौ किलो ड्रग्स पकड़ने का काम नरेंद्र मोदी जी ने किया। एक और कांग्रेस की सरकार थी, उस वक्त सात सौ अड़सठ करोड़ रुपए के मूल्य के ड्रग पकड़े गए, सात सौ अड़सठ किलो। और इन नशीली दवाइयों को पकड़ने का अभियान जो नरेंद्र मोदी जी ने किया, उसमें सात सौ अड़सठ करोड़ के सामने दस ही साल में सत्ताईस हजार छह सौ करोड़ का ड्रग पकड़ने का काम नरेंद्र मोदी सरकार ने किया। मैं सोचता था कितना बड़ा अंतर कैसे आया। कांग्रेस की सरकार भी कर रही थी, मोदी की सरकार भी कर रही है, मोदी जी भी प्रयास कर रहे हैं, क्या अंतर आ गया? अंतर ये आया मित्रों, परसों जब ड्रग पकड़ा गया और ड्रग का कारोबार कौन कर रहा है इसकी तह तक जाने का तय किया, और जो पकड़ा गया वो मुख्य आरोपी तुषार गोयल दिल्ली प्रदेश कांग्रेस के आरटीआई सेल का अध्यक्ष निकला। अब मुझे बताओ भाई, जिस पार्टी के प्रमुख कार्यकर्ता ही अवैध ड्रग के कारोबार के अंदर लिप्त हो, वो भारत को नशा मुक्त बना सकते हैं क्या? जरा जोर से बोले, बना सकते हैं? नरेंद्र मोदी जी के आने से पहले जम्मू कश्मीर, पंजाब, हरियाणा, दिल्ली तक समग्र उत्तर भारत को कांग्रेस ने नशे के कारोबार में डुबा कर रखा था। भारतीय जनता पार्टी की नरेंद्र मोदी सरकार ने छत्तीस गुना ज्यादा मूल्य का अवैध ड्रग पकड़कर इस पर करारा प्रहार करने का काम किया है। और छत्तीस गुना पकड़ा गया, इसमें gujarat में सिर्फ तीन साल के अंदर आठ हजार पांच सौ करोड़ का ड्रग पकड़ने का काम gujarat की भारतीय जनता पार्टी की सरकार ने। भाइयों बहनों, जिस पार्टी के कार्यकर्ता अवैध ड्रग के व्यापार में, नशीली दवाइयों के व्यापार में लिप्त हो, वो पार्टी कभी भी किसी भी राज्य या देश को नशे से मुक्त नहीं कर सकती। मोदी जी ने ड्रग फ्री इंडिया का जो संकल्प करा है, नशा मुक्त भारत का संकल्पना वो केवल और केवल भारतीय जनता पार्टी सिद्ध कर सकती है। ભાઈઓ બહેનો, આજે ગુજરાતની અંદર મારા મત ક્ષેત્રના અનેકવિધ વિકાસના કાર્યક્રમો થયા. સંસદ સભ્ય છું એટલે વિકાસના કાર્યક્રમો થાય તો આનંદ થાય, પણ માણસાનો છું એટલે માણસાની અંદર કઈ થાય તો આનંદ ના થાય, સંતોષ થાય ભાઈ, સંતોષ થાય. માણસાની અંદર આ પરિવર્તન છેલ્લા દસ વર્ષની અંદર હું જે જોઈ રહ્યો છું, અને જે એસ પટેલ તમે બહુમતીથી ધારાસભ્ય ચૂંટ્યા, દર અઠવાડિયે એક બે કાગળિયા જેએસ ના આયા જ સમજો, આયા જ સમજો. પણ જેએસ તમે કાગળ લખતા ના ઠાકતા, માણસાનો જ દીકરાને મોદી સાહેબે દેશનો ગૃહમંત્રી બનાવ્યો છે, કામ કરવામાં મને કોઈ આળસ નહીં. અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને ઋષિકેશભાઈનો પણ હું હૃદયપૂર્વક આભાર માનવા માંગુ છું. ઋષિકેશભાઈ, તમે આ અહીંયા પર આટલી મોટી ચારસો પચીસ બેડની હોસ્પિટલ બનાવી આપી, અઢીસો કરોડ રૂપિયા અમારા માણસાના લોકો બાકીનું કામ જાતે પૂરું કરી તમને સો સીટ વાળી એક મેડિકલની કોલેજ બનાવી તમારું લક્ષ્ય પૂરું કરવામાં નક્કી મદદ કરશે. ભાઈઓ બહેનો, હું તો નાનપણથી માણસામાં જ મોટો થયો, માણસામાં જ ભણ્યો. આ સામે આરબીએલડી છે ત્યાં જ ભણતો હતો. આ માલણમાં ને મલાઈમાં કેટલી વાર ધુબાકા માર્યા અને આ જ વડ પર વડવાઈઓ પર રમતા રમતા હું મોટો થયો છું. અને જ્યારે આજે માણસાના વિકાસના રસ્તા પર આગળ વધતું હું જોઈ રહ્યો છું ત્યારે મનને ખૂબ સંતોષ અને આનંદની લાગણીનો અનુભવ થાય છે. દર બીજા નોરતે હું માણસા આવું છું અને અહીંયા મારા કુળદેવી બહુચર માતાના મંદિરમાં એમની પૂજા, અર્ચન, આરતી અને આરાધના કરી પાછો જઉં છું. માણસાવાળા બધા જ ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, આવતા નોરતે આવીશ ત્યાં સુધી મેડિકલ કોલેજનો કમ્પ્લીટ પ્લાન લઈને આવીશ અને મેડિકલ કોલેજને આપણે બાંધવાની શરૂઆત કરીશું. ભાઈઓ બહેનો, માણસાનો વિકાસ એક પ્રકારથી જે જેએસએ કયા એ બધા રોડ બનતાની સાથે જ માણસાનો વિકાસ દિન દૂની રાત ચોગુની બનશે. માણસાની અંદર મેડિકલ કોલેજ હોય, માણસાની અંદર જિલ્લા કક્ષાનું સ્પોર્ટનું સંકુલ હોય, માણસાની અંદર સુંદર ટાઉન હોલ હોય અને માણસાને માણસામાં આજુબાજુમાં તેર સુંદર તળાવોથી પર્યટન વધતું હોય અને માણસાના વિકાસને કોઈ ના રોકી શકે. આવનારા દિવસોની અંદર માણસાના વિકાસ માટે જે કંઈ કરવાની જરૂર છે એ બધું જ કરવાનો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીની અમારા ભૂપેન્દ્રભાઈની સરકારનો છે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈની સરકારે આ દસ વર્ષની અંદર દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર અનેકવિધ પરિવર્તન. નરેન્દ્રભાઈએ લોકોના આરોગ્યને એક હોલિસ્ટિક એપ્રોચ સાથે લોકોને સ્વસ્થ બનાવવાનું અભિયાન, આરોગ્યને સુદૃઢ બનાવવાનું અભિયાન, અને ખાલી દવાઓથી નહીં, હોસ્પિટલથી નહીં, આર્થિક મદદથી નહીં, નરેન્દ્રભાઈ આ અભિયાનની શરૂઆત સ્વચ્છ ભારત અભિયાનથી. સ્વચ્છતાની થવાની સાથે જ બીમારીઓ ઘટી. દરેક ઘરમાં શૌચાલય, ટોયલેટ બનાવવાની શરૂઆત કરી. દરેક ઘરમાં શુદ્ધ ફ્લોરાઇડ વગરનું પાણી આપવાની શરૂઆત કરી. ખેલો ઇન્ડિયા બાળકોને, યુવાનોને, કિશોરોને મજબૂત કરવાની શરૂઆત કરી. યોગ, યોગના માધ્યમથી લોકોના સ્વાસ્થ્યને સુધારવાની શરૂઆત કરી. પાંચ લાખ સુધીનો આયુષ્યમાન ભારત યોજનાનું કાર્ડ સાહીઠ કરોડ ગરીબોને પાંચ લાખ સુધી ચાર આના કે દસ્યુએ ખર્ચવાની જરૂર નથી. નરેન્દ્રભાઈએ ફ્રી ઓફ કોસ્ટ મફતમાં એમના સ્વાસ્થ્ય, અને ગુજરાતમાં એને દસ લાખ સુધી લઈ. અને હવે જો ઘરમાં સિત્તેર વર્ષની ઉપરના વડીલ હોય તો દસની જગ્યાએ પંદર લાખ સુધીનો બધો ખર્ચો ભારત સરકાર અને ગુજરાત સરકાર. આ બધું કર્યા પછી દવાની જરૂર પડે તો દવાઓ માટે પણ સસ્તી દવાઓની દુકાનોની એક મોટી શૃંખલા નરેન્દ્રભાઈએ કર્યું. અને સાથે પીએચસી, સીએચસી એના અપગ્રેડેશન કરીને આરોગ્ય મંદિર બનાયા. અને આ બધું કરીએ અને ડાક્ટરો ના હોય તો શું થાય?
ગામમાં આવે બિલ્ડિંગ ભાઈ, ડાક્ટર ના હોય તો? સીટોને બમણી કરી અને બીજી પંચોતેર હજાર સીટો આવનારા પાંચ વર્ષમાં વધારવાનું લક્ષ્ય નરેન્દ્ર મોદી. ભાઈઓ બહેનો, આવડા મોટા દેશના હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોલિસ્ટિક એપ્રોચથી મજબૂત કરવું, કુપોષણને દૂર કરવું, શુદ્ધ પાણી પીવાનું આપવું, યોગ, વ્યાયામ એને લોકોના જીવનનો એક નિત્ય ક્રમ બનાવવો, દવાઓની વ્યવસ્થા, પંદર લાખ સુધીના ખર્ચાની વ્યવસ્થા અને માણસામાં બનવાની છે એવી આધુનિક હોસ્પિટલોની રચના. આ આખું નરેન્દ્રભાઈએ જે તંત્ર બનાવ્યું છે, આપણા દેશના દરેક નાગરિક માટે સ્વાસ્થ્યની બધી જ જરૂરિયાતો પૂરું કરવા વાળું આ તંત્ર બનવાનું છે. ભાઈઓ બહેનો, આજે ફરી એકવાર નવરાત્રીના પવિત્ર દિવસોમાં આપણા ગામમાં ગુજરાત સરકારે અઢીસો કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની આધુનિક હોસ્પિટલ બનાવવાનું ભૂમિપૂજન કર્યું છે. હું ઋષિકેશભાઈ અને ભૂપેન્દ્રભાઈનો હૃદયપૂર્વક માણસાના સૌ નાગરિકો વતીથી આભાર માનું છું, ધન્યવાદ માનું છું. અને મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતમાં અને માણસામાં બંને જગ્યાએ ગુજરાતી માધ્યમનું મેડિકલ શિક્ષણ ચાલુ થાય એ દિશામાં પણ આજથી જ ગુજરાત સરકાર પ્રયાસ ચાલુ કરશે. મારી તમને સૌને, માણસાના સૌ નાગરિકોને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ. આપ સૌનો ધન્યવાદ, આભાર. વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ. જોરદાર તાળીઓના ગર્જન સાથે આભાર વ્યક્ત કરીએ. માણસાની માટીનું મૂલ્ય દેશ.